સોસાયટીના રસ્તાને લઈ ફાયરિંગની ઘટના બની. સેવાલિયાના કેજીએન સોસાયટી ખાતે સોસાયટીના રસ્તાના વિવાદે મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે. સલીમભાઈ યાકુબભાઈ વોરાની ફરિયાદના આધારે પોલીસે એકવીસ વ્યક્તિઓ સામે નોંધ્યો છે ગુનો. સાંજના સમયે ફરિયાદીના ભાઈ સાકિલ યાકુબભાઈ વોરા દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે છ વ્યક્તિઓનું ટોળું કારમાં આવ્યું હતું. અગાઉની બોલાચાલીની અદાવત રાખી આ ટોળાએ સાકિલ પર મારક હથિયારો વડે હુમલો કર્યો. ઘાયલ સાકિલને પ્રાથમિક સારવાર બાદ ગોધરા ખસેડવામાં આવ્યો. મોડી રાત્રે બિલ્ડર સાકિલ ઉસ્માગની વોરા પંદર જેટલા સાથીદારો સાથે રિવોલ્વર, તલવાર અને લાકડી લઈ સોસાયટીમાં આવ્યો હતો. સાકિલ હવામાં ફાયરિંગ કરી ધમકી આપી હતી કે જો તેમની ગાડીઓને સોસાયટીના રસ્તેથી પસાર થતી અટકાવશે તો રિવોલ્વરથી મારી નાખશે. ટોળા એક વાહનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે સાકિલ ઉસ્માનગની વોરા, આમિર મોહમ્મદ વોરા સહિત નામજોગ અગિયાર અને અન્ય આઠથી દસ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.